જય બુટ ભવાની માં, બાપા સીતારામ, મેલડીમાં. જો રાતના વારું પાણી અમે રોટલા બનાવી નાખ્યા છે, બનાવ્યું છે તો એમાં બટેકાનું શાક બનાવ્યું છે જયભાઈ, અને ખીચડી બનાવી ને રોટલી બનાવી.
હા.
આ અમે બનાવ્યું છે બટેકાનું શાક. જો અમાર પડે એમાં એમ છે, તેમ લોકો કહે કે હાથ લોયું બતાવે, પણ મને આ લોહિયામાં તે પણ ભાવે છે શાક બનાવવાનું. તપેલી પણ બહુ બધી છે ઝાઝી અને લોહિયા પણ ઝાઝા છે, પણ આ મને પહેલેથી મને ફાવી ગયેલું છે એટલે મને આમાં મજા આવે બનાવવાની. અને આમાં બનાવી છે ખીચડી આપણે ભાઈ, આ ખીચડી બનાવી છે. જુઓ, એ કુકરમાં બનાવીને આપણે આમાં તપેલીમાં લઈ લીધેલી છે અને બનાવી નાખી છે રોટલી. હવે જો ઊભા રહ્યો જયભાઈ, કાપડમાં છે ને તો હું બહાર જરા કાઢી નાખું બધી રોટલી. જો આ બનાવી નાખી છે રોટલી અમે તૈયાર. આજે ખીચડી છે તો રોટલી બબે પૂરતી જ બનાવી છે. જો આ રોટલી બનાવી નાખી છે. હવે આપણે મૂકી દઈએ ગરવામાં પાછી. આ ગરવામાં મૂકી દીધી. અને આ ખીચડી માટે છે તેલ, આમાં છે છાશ છે, અને આ છે આપણે શાક બનાવેલું છે ફુલાવર બટેકાનું, હા એ થોડુંક અમથું બનાવેલું છે.
હમ.
અને આ છે સલાડ છે, જો કાંદા ને એવું બધું છે નાખેલું, ટમેટા દેશી. અને ખુશીના પપ્પા જો ભૂંગળા લેતા આવ્યા હતા ભાવનગરના, મસ્ત આખું મોટું પીસ એટલું બોક્સ આવે ને લેતા હતા, પણ મેં ડબ્બામાં મેલ દીધા છે. અત્યારે હું હવાઈ જાય ને એટલે તો ખુશીબેનને ફાવે હાલતા સટપટું ભૂંગળા, તો જો લેતા આવ્યા છે પપ્પા, બરોબર ને ખુશીબેન? તો હાલો બધાય જમવા તમે બધાય, બરોબર ને જયભાઈ? ભણતર કેવું છે તમારું?
પરીક્ષા આવે છે ને.
અરે બાપા, ખીહર આવે ને પરીક્ષા આવે, બધું ભેગું એમ.
ખીરના 2 દિવસ પછી. 14 તારીખે નહીં, 14 તારીખે ખીયર છે અને એની 16 તારીખે પરીક્ષા.
14 તારીખ પરીક્ષા, તે બધું સારું આચ્યું એમ
દ્વિતીય સત્ર.
છે. ખુશીબેન ને તમારે શું થયું?
એ તો નાપાસ છે.
એ લખે છે ને પપ્પાને કઈ કહેતી કયું મંદિર પપ્પા આપણે મેકવાનું, કંઈક બધા પોસ્ટ કાર્ડ લઈ આવી છે તો એને પપ્પા કે આપણે હિન્દુનું મંદિર આવે લગાવવાનું.
આવડા કરવાનું.
જો આ બધા એવા લઈ આવી, જો આ આપણે હિન્દુ તો એ કે આવા નહીં લગાવવાના.
આવડા આવડા બધા શીખીને બધું.
એને પપ્પા કે એ ન હોય આપણે લગાવવાના, આપણે હિન્દુનું જ હોય લગાવવાનું. તો એવું છે બધું. જો ગમે લઈ આવ્યા, આ તોડી નાખ્યું લાગે, ગમનું છે પ્લાસ્ટિક.
હા, હાલો.
જો આ ગમ લઈ આવ્યા છે બેન બા લગાવવાનું, પણ આવા તો કેટલાય જઈ હો, ગમ ગાડી નાખ્યા છે.
એને એવું જ કરવું ગમે એકલું.
હા,
અવાજ લખાય
હવે જોજે તું લે. આજે તો ખુશીબેન નિશાળેથી આવ્યા અને ભૂખ્યા ટાઢ જેવા તેલા, તો કે મમ્મી ખીચડી બનાવી દો. તો જો આ તો ખીચડી બનાવી.
ખીચડી વાટકા
અને ઓલા કેવા વાટક્યા હતા, તીખા
ઓલા તીખા વાટકા નથી
ગોપાલા.
ગોપાલ વાળા, તો એમની હારે બેન પાણીપુરી જેમ આમ ખાતા હતા મસ્ત ખીચડી.
ગોપાલ વાળા બાલાજી. છાશ ને પાણીપુરી નો ખવાય, રોગ હોય એમાં.
હા, ખાતો છો તું?
કા ખાવ છું અત્યારે ન ખાધી.
તો તમને બધાને કેમ અમારો રસોઈ પાણીનો વિડીયો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો, બરોબર? તમારો ખૂબ ખૂબ બધાનો સપોર્ટ છે, એના અમને ખૂબ ખૂબ અમે આનંદ થઈએ એમ ને જયભાઈ?
હમ, આનંદ થાય છે.
ખૂબ મંગલ આને ઈશ્વર ભગવાન કે કૃપા
આનંદ થાય છે. અને મને તો કારક એમાં શું છે, બોલવામાં જીભમાં મિસ્ટેક પડી જાય તો કંઈક તકલીફ થઈ હોય તો બધાને માફી માંગીએ આપણે, બરોબર?
એમ નહીં બોલવાનું, આમ બોલવાનું તો એ ખુશ મંગલ આનંદ ઈશ્વર ભગવાન કી કૃપા.
હા, એ અમારે ખુશી બેન ને આવડે છે. એ તાર પપ્પા ને ઓલા.
ખુશ મંગલ આનંદ ઈશ્વર ભગવાન કી કૃપા હે.
હા, એ
કેમ છો? મજામાં છો?
હા, મજામાં છો.
હા, કેમ છો? મજામાં છો તમે બધા?
ખુશ મંગલ આનંદ ઈશ્વર ભગવાન કી કૃપા હે.
હા, એમ એનો મતલબ એવો થાય એમ ને.
મજામાં છો?
આ મારા જો માતાજી બુટ ભવાની માં, જુઓ.
ઓલો એક તો ગીત આવ્યું છે મમ્મી ઉદયમાન, ખબર?
કયું ગીત આવ્યું? ગાને પણ તો
કુળદેવી માં તારા જેવું મને
એ ક્યારનું છે? તું જન્મી નહોતી ને તારુંનું છે.
બોલવા દે બેચારીને, ગાવા દે.
નવું નીકળ્યું છે.
કયું ગાતો?
મારા બોલ ભવાની માં વાળું.
હા, પણ ગાને પણ તો ખબર પડે એમ પણ ગાતો ગાતો.
કુળદેવી માં તારા જેવું મને કોણ બીજું હાથ, ખબર ઉદય વગાડતું તો.
કે રુદો વગાડતો હતો એમ. એ તો નીકળ્યા કરે બધા માતાજીના તો ગીત હારા મસ્ત, બધા સરસ વાગતા હોય, મજા આવે. અત્યારે પપ્પાએ ટીવી મોટું મૂકી દીધું, તને મજા આવે ને જેઠાલાલ જોવાની?
હા, મોટું છે.
હે, અસલનું બનાવી દીધું કામ.
હમ.
ઓલું ટીવી તો કેમ પડ્યું તું, સીધું ગયું હેઠું.
અરે છે ને આમ સીધું ભરા મેં પડી ગયો
તો અમે ગયા હતા મકાન જોવા ભાડા માટે હાટું થઈને, બરોબર છે?
લાલ થઈ
તો થોડુંક ભાડું આમ તેમ આપણી પોઝિશન હોય એ પ્રમાણે આપણે રખાય. આપણી પસેડી હોય એટલું, હોડ હોય એટલું ભાડું આપણે ભરતા હોય એટલું આપણે રખાય.
20,000.
પછી એક જગ્યા ઉપર જોયું તો અમારા રુદ્રાક્ષભાઈ તો મહેફિલવાળા છે, તે પપ્પા કે મકાન રાખવું છે, તેને પપ્પા કે હું ભાડું છે.
20,000
તો અમારા રુદ્રાક્ષભાઈએ કેટલા કીધા?
કેમ કે 20,000.
પછી અમે લોકો ગયા હતા મકાન જોવા, તો ભાડું એનું બહુ ઊંચી પાયરી ઉપર લાગ્યું, તો અમને પણ એટલી બધી આપણી ક્ષમતા નથી, એટલે આપણે ન એમાં જવાય. આપણી પસેડી હોય એટલી હોડ કરીને ચાદર ઓઢવાની છે એ પ્રમાણે. અને જયભાઈ ને ખુશીબેન એમ કે છે અમારી સ્કૂલ બાજુમાં થાય એ રીતના તમે મકાન ગોતજો કે પપ્પા.
હા,
એને પપ્પા કે સારું કે એ પ્રમાણે ગોતશું. તો હવે આનું તો હવે ફાઇનલ હવે છે કે નથી કે આપણને બહુ ખબર નથી, પણ સાહેબ આવ્યા કરે છે તપાસ કરવા, માપ પટ્ટી ને એવું બધે એરા બેરા મારવા એવું કહે છે. કહે છે કે એ ગાયત્રી બાજુ ચાલુ છે, આમ કહે છે લક્ષ્મણનગર બાજુ ચાલુ છે, એટલે બે બાજુથી થતું આવતું હોય એના કારણે કદાચ હવે કાંઈ બહુ એટલા ઝાઝા વરસ ગયા એટલા વરસ નહીં જાય એવું લાગે છે.
ઓલા ઝાડવા ને એવું પેલા કાઢશે. મમ્મી એમ કહેતા હતા કે ઝાડવા
આ ફ્લેટ બન્યાના કેટલા વર્ષ થયા?
હવે એ તો કેટલા 30 વર્ષ થયા છે.
30 વર્ષ.
30, 30, 35 વર્ષ.
હા હા, એમાં હું તો અમારે થોડુંક જા ઉપરનું બતાવી દે, રિપેરિંગ કરાવવું હતું, પણ હવે અમારે નથી કરાવવું.
અહીંયા તો આ લાગ્યું છે.
ખોટું એ સોનાની ઓલા શું કહેવાય, સોનાની ઝેર પાણીમાં જાય એવું થાય, એટલે હવે રિપેરિંગ નથી કરાવવું.
એને પાણીમાં જાય.
એટલે જે છે એમનામાં આપણી ક્ષમતા છે એ પ્રમાણે રહેવા દીધું છે. આપણે રહેવું છે પાંચને, આપણે કાંઈ કોઈને તો નથી, એટલે એ પ્રમાણે જો રહી છે અમે અમારી પસેડી હોય હોય એટલી હોડ કરીને અમે રહી છે એવી રીતના છે. તો રિપેરિંગ બિપેરિંગ કાંઈ કરાવવાનું નથી, નકર અમારે જો આ ખુશીબેને મસ્તના ચિત્રા કલર બલરવાળા કરી નાખ્યા છે. એ હા, આ બધું મસ્ત કપડાં પહેરાવ્યા હતા દિવાલને, પણ હવે રાખી દીધું છે બંધ અમે લોકોએ.
અહીંયા બગાડી નાખ્યું.
તો હવે કંઈક હવે ભાડાના મકાનમાં જવું પડશે.
અમે બધા ચિત્તા મેં સાફ કરી નાખ્યું જો સાફ.
ઓલા કહેતા આ શરીર એ આપણું નથી, ઓલા કેમ ભાડુંથી બંગલો કોને રે બંધ થાય એને જેવું છે આપણું શરીર, તે એને જે મકાને ભાઈ એ પ્રમાણે આપણે ગોતવું પડે. એટલે ગોતશું કંઈક આપણે, બરોબર ને? ખુશીબેનને સ્કૂલનું પહેલાં તો જોવાનું છે અમારે ઢબાનું.
મારે શું
અને પહેલાં પ્રથમ તો જયભાઈ કહે છે એ કે સ્કૂલ બાજુમાં થવી જોવે હાઈસ્કૂલમાં, બરોબર ને?
હમ.
એ રીતના છે. તો અમે લોકો ગયા હતા જોવા, એ લોકો અમે ગયા હતા જમવા, બધા પછી થાકી ગયા હતા, તો અમે જમવાનો પણ એ વીડિયો બનાવ્યો છે. ભૂખ્યા દાઢ જેવા થયા હતા, તો પછી શું કરવું જયભાઈ?
હમ. હા.
તો પછી બેસી ગયા જમવા. ત્યાં બાજુમાં હતી હોટલ વીઆઈપી સર્કલ, ગયા હતા જોવા મકાન. હા, તો શાક ને પૂરી ને એવું હતું બધું, તો ખાધું જમ્યા.
શાક ને પૂરી હતી ને પછી મેં ને જરા પાણીપુરી ખાધી.
તો બધા તમે લોકો ન્યાય જમવા જાજો, બધા વીઆઈપી સર્કલ એડ્રેસ તો આપેલું જ છે, બહુ મસ્ત છે, એ રીતના છે.
બહુ બહુ મસ્ત છે.
તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો.
કરો સબસ્ક્રાઇબ, કોમેન્ટ.
તો ખુશીબેન તો કાંઈક વાતું કરો હવે, મને તો લાગી ભૂખ.
હું ગાડી
હવે સૈફાઈ કાઢવું છે જમવાનું, હે?
કાઢી નાખો, કાઢી નાખો બધાને.
કાઢી નાખો.
તો વાતુમાં ને વાતુમાં જ વડા કાઢ્યા ખાસ, તો થાળી કાઢવાનું ભૂલાઈ ગયું. કાં છે કંઈક જાય આપણને મકાન સારું મરી જાય એ પ્રાર્થના કરી ભગવાનને બધાને.
હા,
હમ.
હે જાય આપણે આપણી ક્ષમતા મળી જાય.
કેટલા? 15 દી બાકી છે હવે.
15 દી બાકી છે, પણ આનું કઈ બટા નક્કી ન કહેવાય ક્યારે વાવાઝોડું આવે, એનું કઈ હુલરનું કઈ નક્કી નથી.
15 દી.
બધા વાટ જોઈ રહ્યા છે કે ક્યારે જાય એમ. જેનું જાતું હોય એનો મન આત્મા કેટલો દુભાતો હોય ભગવાન બાપા.
મારા ફઈએ મને મેકઅપ દીધો તો,
ચાર વખત નોટિસ આવી ગઈ હોય ને એટલે નહીં, એ કાંઈ ખોડિયાર માનું એવું કાંઈ ન હાલે.
પણ નામ કોનું છે કાંઈ ન થાય, ખોડિયાર માં એપાર્ટમેન્ટ. હે હા
ચાર વખત આ સરકાર છે,
મારા ફઈએ મને દીધો.
હા, આ તો કઈ ન કહેવાય, સરકારને કાયદામાં આપણે કાંઈ ન હાલીએ.
મારા ફઈએ મમ ફઈએ
બરોબર જ હું બોલું છું, ચાલુ રાખ ને.
હા, ચાલુ જ છે, બોલવા મળો તમ.
દીધો તો ને હે.
ચાર વખત નોટિસ આવી ગયું હોય ને એટલે બીજી વખત તમને એમ ન કે સામાન બહાર કાઢવો કે લઈ લ્યો આમ તેમ, એ સીધો ઉલાળ્યો જ કરે.
એમ ન કે એ પેલા મીટર નો લાઈટ જ કાઢી
મોરે મોરો જ આવે સીધો.
મોરે મોરે બુલડોઝર લઈને જ આવે કમ્પ્લેટ.
નાખે. એમ નહીં, પેલા મીટરની લાઈટ જ કાપી નાખે ઈ લોકો.
એ મીટરની લાઇટની વાત જવા દે ને, તમને મોકો ન આપે સામાન કાઢવાનો.
નહીં કે નકર પછી
હા, એ વાત હાચી તમારી.
કેમ?
એટલે અગાઉ તૈયારી, પાણી આવે એ પેલા પાણી કાઢી.
એ તો પછી ઓલામાં જ રહે ને, એ સિક્યુરિટીમાં રહે, એની પાસે સબૂત છે.
તો બિચારા ઓલા અમારા બેન છે, બેન બિચારા છે અમારા રબારી ખીમબેન, એ બિચારા કે ભાઈ કઈક કર કે આનું કઈ નક્કી ન કહેવાય બિચારા કે એને ચિંતા થાય ને બધાને થાય, જેટલા
સબૂત છે, ચાર વખત નોટિસ આપી.
નહીં, એની ઉપર કેસ થાય.
માળમાં રે 18 18 મકાન વાળાને તો થાય તો ખરું બિચારા, એવું થાય બધાને. તો જમવા બેસી જાવું જયભાઈ.
હા.
અને ખીચડી અત્યારે ખાવીશ કે પછી ખાવીશ છે તારે?
પછી.
શું રાંધ્યું?
રાંધ્યું છે બટેકાનું શાક, રોટલી, ખીચડી, છાશ, ભૂંગળા, સલાડ.
ભૂંગળા, સલાડ, સાસ,
સલાડ આવી ગયો.
સલાડ છે ને બતાવ્યું ને આપણે.
ડુંગળી ને ટામેટા.
હા, પણ એમાં એમ હોય.
હાલો હાલો, કાઢો થાળી કાઢો, હાલો.
હાલો કાઢી દઉં.
ચાખો તો કરી કેવું છે.
સારું છે.
સરસ થયું, મસ્ત.
મમ્મી, મને ના, મને ભૂખ નથી લાગી, મારે પાટલું.
ખુશીને ખુશીને ખુશીને.